9, 10, 11, 12, 13, 15, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 27 રૂપિયા 227, 28, 29, 30, 31, 32,
બોલો ભાઈ, સારું છે
કેટલી છે?
32 રૂપિયા 232, 32 રૂપિયા 232, 32 રૂપિયા 32,
42 42. ઓલી 18 અલગ છે.
33 કરો.
33, 34, 36, 37, 38,
35, 37, 39,
40, 40 રૂપિયા 40, 40 રૂપિયા 241, 42, 43, 43, 44,
41 કરવાનો. 43, 45.
45 રૂપિયા 45, 200 રૂપિયા 200, 200 રૂપિયા 200, 25 રૂપિયા 200 ને 25, 25, 31,
મૂકો 18 થેલી, હાલો. 25 મેગી જો ને ભાઈ. પરસોત્તમ છે 35 કરો.
35, 41, 41 રૂપિયા 241, 41 રૂપિયા 41, 41 રૂપિયા,
હા બસ યા.
કેટલી થેલી છે?
નો આવ્યું હોય તો આ લખી નાખ.
41 રૂપિયા 241, 41 રૂપિયા 41,
ઉપર એક મિનિટ, એક મિનિટ. 241 ક્યાં?
241, 41 રૂપિયા બોલ ભાઈ 241, 41, 42,
એક મિનિટ.
42 કે ઓલા ભાઈ, 42 કે નિખિલભાઈ.
43, 44, 45, 46, 46 રૂપિયા 247, 47 રૂપિયા 247, 247, 47 રૂપિયા
ઉપર ઉપર એક મિનિટ. 247 છે ભાઈ.
આવું છે ભૂરાભાઈ.
247.
ઉપર એ તો મોટો છે ને.
તમે જગાભાઈ ને ફોન આપો તો જગાભાઈ ને ફોન કરી આપી દો.
હાલો, કેટલા ક્યાં?
47 રૂપિયા 247, 47 રૂપિયા 247 લે ત્રણ વાર.
247 છે ભાઈ.
નંબર હોય એવું લાવે.
1 22, 25, 25 રૂપિયા બસ 10 એટલે છે પણ માલ તો
કેટલી થેલી છે?
ક્યાં
જો. 25 રૂપિયા 225, 25 રૂપિયા 26, 26, 31, 32, 37, 38, 41, 41 રૂપિયા
32, 38.
હાલો ભાઈ, લેટેસ્ટ માલ છે, ઉભા રહી ગયો ભાઈ.
241, 41 રૂપિયા 201, 42, 42 રૂપિયા 242, 42 ત્રણ વાર પંચાસી, 41, 41 રૂપિયા 45, 45 રૂપિયા 245, 45 રૂપિયા 245, 45 રૂપિયા 45, 45, 46,
42 કર્યા.
48.
48, 49, 50, 51, 51 રૂપિયા 252, 52 રૂપિયા 200 ને 52, 52 રૂપિયા સફાઈ 252, 52 ચા 252, 52, 53, 53 રૂપિયા 254, 54 રૂપિયા 55, 55 રૂપિયા 255, 55 રૂપિયા 255, 255 સભાઈ કોઈ ભાઈ સુરાભાઈ એક હારે ડિમાન્ડ આપી ગયો તો 208 રૂપિયા ડાયરેક્ટ પરફેક્ટ મેં કીધું
હું છું ભાઈ? હલો, 53, 55. હાલ ભાઈ, હાલો પરસોત્તમભાઈ.
42, 42.
હોય.
આમાં ઓલી કેટલી છે?
એ અલગ છે, આ 42 મૂકો.
8 રૂપિયા 208, 8 રૂપિયા 208, 8 રૂપિયા બોલ ભાઈ 208, 8 રૂપિયા 8, 8 રૂપિયા 208, 8, 9, 9, 10, 11, 12, 13, 15, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 27 રૂપિયા
અહીંયા અહીંયા વાહેલા છે.
બોલો ભાઈ, સારું છે અબ્બાસ.
227, 28, 29, 30, 31, 32, 32 રૂપિયા 232,
કેટલી છે?
42.
32 રૂપિયા 232, 32 રૂપિયા 32,
33 કરો.
સારું છે.
33, 34, 36, 37, 38,
35, 37, 39,
40, 40 રૂપિયા 40, 40 રૂપિયા 241, 42, 43, 43, 44,
41 કરવાનો. 43, 45,
45 રૂપિયા 45, 26, 26, 31,
મૂકો 18 થેલી, હાલો.
32,
32, 37, 38, 41, 41 રૂપિયા 241, 41 રૂપિયા 201, 42, 42 રૂપિયા 242, 42 ત્રણ વાર પહોંચાડી.
37, હાલો ભાઈ, લેટેસ્ટ માલ છે, ઉભા રહી ગયો ભાઈ. 42 કર્યા.
72 73 74 75 76 78 79.
બસ બસ.
79 રૂપિયા, 179, 79, 179, 79 રૂપિયા, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 89 રૂપિયા, 90, 91, 92, 93, 94, 95, 96, 97,
હાલ ને ભાઈ, હાલ ને. થઈ
બસ સ્ટાન્ડર્ડ વાપરીએ
98, 99,
જાય રસ્તો.
ને અમે, તમારી જેમ થોડું ચાલુ વાપરીએ.
200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 201, 1 રૂપિયા, 201, 1 રૂપિયા, 201, 1 રૂપિયા, 201, 1 રૂપિયા, 2, 3,
કેટલા ગયા? બે કર્યા ભાઈ.
હારી વધારે છે આમાં, 24
3,
ચાર
જેટલી હારી છે.
4, 5, 5 રૂપિયા. એ બારમાં જ આવશે. 5 રૂપિયા, 5, 5 રૂપિયા, 5, 5 ને.
આપી દે ને.
205 રૂપિયા હાલો.